હે આહિર આહિર કુળનો હું તો બેટડો અને હરસુર હરસુરા પાય મારું નામ. એ હમીર હમીર ગઢનો હું તો વતની. અરે રે તો પાંચ ગામમાં પૂછાવ. હા, હમીરગઢનો વતની અને હરસુર આપા મારું નામ છે અને આહિર કુળનો હું બેટડો અને મારે કૃષ્ણ કનૈયાની લહેર છે કે મારે ઘરે 500 વીઘા જમીન છે અને 250 બહે તો ગાયું છે અને 300 તો મારે ભેંસ્યું છે. અને કારણ કે હું તો ભાઈ મોટો માણસ એટલે તો હું 5 ગામમાં પૂછાવ. અને હવે તો ભાઈ ઉંમર થઈ ગઈ છે બહુ ઝાઝી, હવેથી મારાથી કાંઈ કામ થતું નથી. અને મારે ભાઈ ડેલીએ તો બહુ ઝાઝા માણસો આવે છે, મહેમાનોનું બહુ પ્રમાણ વધી ગયું, એટલે હવે તો મારે મહેમાનમાં પણ બેહવું પડે છે. તો સાલ અત્યારે હવે હું અત્યારે બે સાથી રાખી લઉં. હા, સાથી રાખું પેલા આયરાણીને તો પૂછી લઉં. તો ક્યાં ગયા આયરાણી? આયરાણી હો!
અરે અત્યારે મને અહીંયા બોલાવવાનું કારણ?
હા આયરાણી, તમને બોલાવવાનું કારણ એક જ છે કે કારણ કે હવે આપણું ઘર તો બહુ મોટું છે.
હા, આપણું મોટું,
અને ડેલીએ તો મહેમાનની અવર જવર વધી ગઈ છે.
હા, એ તો આપણે ચાલુ જ રે.
હા, અને મારી પણ ઉંમર હવે બહુ થઈ ગઈ છે, એટલા માટે હવે આપણે કામ કરવા માટે કોઈ સાથી તો રાખવા પડશે ને.
હા, પણ સાથી કોક એવા મળી જાય તો આપણે રાખી જ લેવાય ને.
હા, તો હવે એક કામ કરીએ, ગામમાં હાથ પડાવીએ, કોઈ બે સાથી મળી જાય તો આપણે કામ મારે ઓછું રે.
હા હા,
તો ઓલો આપણો સતુરિયો ક્યાં ગયો?
એલા સતુરિયા
ક્યાં ગયો સતુરિયાને બોલાય, એને બોલાવીને આપણે છે ને આમ જો ગામમાં હાથ પડાવી દઈએ.
હા હા,
હા,
એ સતુરિયા,
એ હું છે બા સાહેબ? એ આપા,
ક્યાં ગયો તો એલા તું?
કેમ છે આપા?
સુખી થા બટા, સુખી થા, અને વેલા હરી તારા લગ્ન થાય.
આશીર્વાદ વાગ્યા.
વાગ્યા એવું થયું, કાંઈ વાંધો નહીં. હવે જો સતુર, મેં તને એટલા માટે બોલાવ્યો છે બટા કે હવે મારી ઉંમર બહુ ઝાઝી થઈ ગઈ છે, હવે મારાથી કામ થતું નથી, એટલા માટે હવે આપણે બે સાથી રાખવા છે.
હા હા હા
તો તારે કંઈક થોડો ઘણો પોરો રે.
હા, એ વાત હાચી.
હા, તો એક કામ કર, ગામમાં હાથ પડાય અને કેવરાય કે આપણે આહિર આપાની ઘરે, હમીર આપાની ઘરે છે ને, હરસુર આપાની ઘરે બે હાથીની જરૂર છે.
બે હા
જે કોઈને રહેવું હોય તો અહીંયા ડેલી આવી જાય, બરોબર?
બરોબર.
હા, તો હું જો મહેમાનો હારે ડેલીએ બેઠો છું, તો તું જલ્દી ગામમાં ઢીંઢોરો પીટાવી દે,
હા હા, પટેલ બેહો.
બરોબર?
હું તમને ઠપકો દેતા? હા,
કાંઈ ઠપકો નતા દેતા, જવાબદારી હોપતા હતા.
તો તમારે કહેવાય નહીં, મારે કામ કરવું કે મારે બહાર ફરવા જવું?
એ વાત હાચી, પણ નકરી બાઈને લઈને ફરશું ખાવું હું ટાંટિયો તારો?
ટાટિયો નહીં, મારે ફરવા તો જઈશ છે.
તો ફરવાની કોણ ના પડે, સમય સમય ફરવા જાહું.
અને આ ઓલા છોકરા નાના નાના છે એને લઈ જવા પડે.
નાના નાના છોકરા લઈ જવા જ પડે ને, એ કંઈક શીખે ને ફરવા જાય. ત્યાં કઈ એમ નામ અહીંયા ભૂત જેવા થાય, મકોડા ઘોડે આંટા મારે.
પણ તમારું મોઢું હરખું રાખો ને, વાંકું સૂકું હું લ્યા કરો છો? જરાક ફરવાનું કીધું ત્યાં
એટલે હરખું જ છે ને, મોઢામાં શું ફેર હોય?
કાળા મજ થઈ ગયા, તમારા પૈસા વપરાઈ જાય છે.
કાળા મચ શું થાય? કાળો તો હું સવાય તે તને ના ખબર?
એ તો પૈણી તે જ ખબર છે.
તો પછી અને તું રૂપાળે છે, તને હેનો પાવર ગળી ગયો એટલે બધો?
મને કાંઈ પાવર ન ગળે ગયો, પણ તમારું મોઢું નથી સારું.
વાંધો નહીં, જા બીજાને ઘર જા, મને અત્યારમાં રહેવા દે. હવે તું એક કોઈ જા એટલે હું ઓલાને બોલાવું એટલે કંઈક આવડાનું કામ પાર પાડવું, બરોબર? હા, તો આમ પાવ આવો. એલા બે જણા કામ માટે જોઈએ છે, તો મહેરબાની કરીને અહીંયા ગુડાજો. આવ્યા.
એ માઇક.
હા ભાઈ,
આ ભાઈ,
હા ભાઈ, આયા હેનો હાથ પડાય છે.
આ ભોવયા રમવા જોવા જવાનો હાથ પડાય છે.
આયા ભવાયા રમે હાલ તો ખરા ભાઈ જોવા.
એ ભવાયા નથી રમતા.
ભોવયા રમે
તો
તમે કોણ છો?
આ મારું કામ છે? મેં ગોઠવી છે
આ કોણ રમે? ભવાયા શું ના પછી આવી.
પછી વહીવટ કરું તમારે. હા બોલો.
આ ભવાયા રમે છે અહીંયા.
તમારા બાપ ભવાયા ન નોરતા છે હારા હાલી હું નીકળ્યા?
લે આ નોરતા છે,
એમ તું ત્યાર કર્યું ત્યારે ભોવયા રમતા છે નાની માલના.
રમતા છે. એ ભાઈ, નવી વાત એક જોતું, આપણે માવું કોડિયામાં દીવા કરતું, અત્યારે આ દોડે દીવા થાય.
આ ભાઈ, હા હા, જોતો જોતો
ફોડ ફોડ
તમારી તમારી બાપ લાયકું છે.
ફોડ નાખો.
આવા ને આવા છે હારા.
લેટું છે. આવું પેલા જોયું નતું કાંઈ મેં.
નો જોયું હોય તો કઈક પૂછો કોકને.
નહીં આને પૂછ.
તો તમે જવો કેટલા વર્ષના?
હે
તમે કેટલા વર્ષના છો?
કેમ નથી લાગતા તને કાંઈ હોળ હોળ 17 17 વર્ષના?
આમ અમે ઉંમર ના ખબર પડતી?
એ ભાઈ તારે ઘરમાં બેહું
હા, પણ પૂછવા તો જો એમ કે એ લાંબો જીવ રાખો, લાંબો.
એ તને વાંધો હું છે? મારા ઘર બંધાય તો
તમે તો એક વાર ઉભા રહ્યો, ઘડીક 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 ઉભા રહ્યો ને અમને.
કા તમારું થાવા દે ને ભાઈ.
કોકનું ભાંગી.
આ કોની ડેલી છે?
હા છે ઓલા આપાની ડેલી.
આપણને તો અમારે અંદર જવું છે,
હા, એમ ન જવાય,
કેમ ન જવાય?
પૂછ્યા સિવાય જવાય નહીં ને.
નહીં લાય નથી આવું.
નહીં એમ ક્યાં
એ ભાઈ,
એ ભાઈ નો કેતી હો તું.
ભાઈ આઘાર્યો એમ મને ઠપકો ન મળે
લે આ ભાઈ કે છો તો ભાઈ નો
એ અમને ભાઈ નો કહેતી,
તો હું કહું,
કે લે
અમારે 1600 ને 16 બેનું છે, અમે તમને ના કરવી.
કોઈ એમ નહીં, કોઈના મનમાં કેવું હોય તારા સાઈનલા થયા.
હા તો
અરે મારા સાંજલેની તો તું ક્યાં વાત કરે, મારે ચાર તો છોકરા છે,
ભાઈ આને તાર પણ હું મારે પણ હું
મારે તમારે અત્યારે નથી પડવું.
તો
આ મારો ધણી તો ના ઉભો.
તમારો ધણી છે તો તમે જાઓ અને એને આવવા દો.
હા,
એમાં ક્યાં કરી શકાય?
હું કહેતો હતો અથવા અહીંયા ગુડા ધરાહર મારું ન માન્યું. લે ન્યા સો
પણ માનીને મેં એને કાંઈ માંડીને કીધું એનું ઘર.
શ્યાના હાથ પાડશો એ?
હે એ અમારે બે માણસો જોઈ છે.
હા બે ઠાવકા.
હા એ ઠાવકા કે હાવકા જે હોય હાલે.
આ બે બે ભાઈઓ છે.
બે ભાઈઓ છો પણ એમ કેમ એક આબરો ને એક તેતરો?
હા
બે લડાના જોવો કે હાવ હાવઠા જોવે?
હે
બે લડાના જોવો કે નોખા નોખા?
આમાં ગમે એ હાલે.
અમે બે ભાઈઓ બેલડાના છીએ.
હા તો એ ખરખું કામ કરશો તમે.
હા
એ ખરખું એટલે
એટલે બે આને આને જો માથું દુખવા આવે તને આવશે.
હા એવું થાય છે. હા હા એવું થાય છે,
હા, બેરડાને એને કહેવાય. હા,
થાય થાય.
થાય છે.
તો પણ તમારે બળતરા થાય.
પણ અમે હવે આપણને મળી લેવી.
હા લ્યો, આપણે તમારે હરસુરા પારે મુલાકાત કરાવી દઉં તમને.
હા ના, મોટું ખોરડું છે.
એ ભાઈ, તને ખબર છે મોટા રાજા હોય એની પાસે કેમ જવાય?
હવ હા હા, તને આવડે?
શીખો શીખો કઈક શીખો.
તું પેલા હાલતો
આણપા વૈયાય, આણપા વૈયાય. કેમ જવાય એમ આગળ તને આવડે નહીં, તું નાનો કહેવાય.
હાલતો
કેમ કેમ જવાય એમ?
હાલતો. એ ભાઈ, તું તોલ ના કે જાતો, તું તોલ ના કે જાતો, તું તોલ ના કે જાતો પેલા.
થોભીને બેઠો ઓલો ધોલ ના કાક ધમ ધમે કઈ ના ટોલ ના કે ના ના, અહીંયા ફઈ બાન ડેલે જતો
હા, એમ નો હાલે, જોજે હું હાલું, જોજે આગળ.
નહીં. કેમ હલે ચાલતો આટ આટ ઓય ઓય ઓય, અહીંયા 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 બાંધવા ના તારું દાદુ જવાનું.
તો
મોટા માણા આગળ કેમ જવાય તને નો આવડે?
કેમ નો આવડે?
આગળ જો તું મારે હામો કેમ જવાય?
વાહ,
એ અહીંયા વૈયાય, હાલ બે ભાઈ જવી. અરે
અરે આવી હાલ તો.
એનો માઇક્રો આમ રાખજે.
એ આમ હાલો.
હા
એ
હિયો હિયો કેમ છે જુવાન?
કોણ છે? કોણ છે? ઓય અહીંયા અહીંયા પેલા અહીંયા આવે એમ કહું છું. કોને જવાન કે? હું જવાન લાગુ છું તને?
બોલો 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 બાપુ આપા બોલો બોલો.
એ અહીંયા અહીંયા તું અહીંયા પેલા
હું નહીં આપા. આ આ આ
અહીંયા અહીંયા અહીંયા. કોને કોને જવાન કે છો?
હું નહીં આપા.
અહીંયા બે અહીંયા પેલા અહીંયા અહીંયા. કોને જવાન કે? કોને જવાન કે? જવાન જેવો લાગુ
એમ નહીં આપા.
તમે વાત સમજો, અમે જુવાન સીવીન બે એમ કીધું.
એમ
અમે બે જુવાન છીએ એમ.
એમ
તો એમ કાયદેસર શાંતિથી વાત કરો. જવાન નો કેતા હું તમને જવાન લાગુ છું હે?
એમ ના ના આપા.
તું હું
તમે ઊંધું ન સમજો આપા.
આ કોણ છે? હા,
એ અમારે ઘરે કામ કરે છે.
એનું નામ શું છે?
એનું નામ સતુરિયો.
હા સતુરિયા.
સતુર્યું.
હા, એ પેલા એક કામ કરો,
અહીંયા કે તો ન
હા આપા,
તમે ક્યાંથી આવો?
અમે આવી આપણા ભાઈ કે છે ઘેડમાંથી, ઘેડમાંથી, ઘેડમાંથી.
ઘેડમાંથી.
હા
ક્યાં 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 ક્યાં
ક્યાં આવ્યું?
ઘેડ, ઘેડ આ અહીંથી ખોડિયારમાં અહીંથી ભોથાવાળાને છોડો એટલે ઘેડ આવી જાય.
હા, એવું?
હા
હા, તો ન્યા હું પાકે?
ના ઝીંઝવો થાય,
તો માંગણ આવે તમે શું દો એને?
ઝીંઝવો. હા તો હોય દે, ના હોય ઈ દે.
ઝીંઝવો દેવાય. એ વાતે હાશી ભાઈ તારી. તે હું તમારા હાથી રહેવું છે એમ ને?
હા હાથી, હાથી રાખો ઓલા રેવા આવ્યા રેવા
હા બાપા, હા હા હા.
ઓય, હું
હા હાથી રાખવાના છે.
આથી આપણે રહેવા આવ્યા.
નક્કી કરો, નક્કી કરો.
રેવા, હા રેવા, રેવા.
હા એમ.
રેવા આવ્યા છો?
હા હા હાથી રેવા.
હા, તો એમ એક કામ કરો, જો ભાઈ મારું ઘર મોટું છે,
હા બાપા, હા
તો મારે જો ભાઈ હવે કામ તો થતું નથી, એટલે મારે હવે હાથી રાખવા છે તમને.
હા હા
તો એક કામ કરો, પેલા
બોલો ને, તમે કયો ઈદ કરવાનું છે?
જો મેં આને રાખ્યો હતો ને કામ ઉપર, તે એના બાપાને બોલાવ્યા.
હા હા બાપા, બાપા,
એલા પણ હું છે પણ બાપનું કીધું એમાં
બાપની વાત કરતા નહીં, વાત નો થવી જોવે બાપની.
કેમ? હું કારણે
અમારા બાપ અરે અમારા વેર છે.
પણ એનું બાપ અરે કાંઈ વેર હોય,
અરે કેટલા વર્ષ વેર છે.
20 20
પણ એ કોડાવ અહીંયા આવો, અહીંયા આવો, તમારું વેર હું પાર પાડી દઉં, તમે મને વાત તો કરો.
નો પડે, નો પડે, નો પડે, પાર પડે જ નહીં.
આ એલા કાંઈ સમજતા જ નથી. અને તું
ઓય
હું ઊભો ઊભો સાંભળે છો?
પણ મારું કઈક સાંભળે તો થાય ને. આ હારા સમજતા ના.
એલા કહું છું સાના મના અહીંયા આવો, હું તમારું વેર પાર પાડી દઉં.
નો પડે,
અરે પડી જાય.
પડી જાય.
એલા ભલ ભલાના વેર પાડી પાડી દીધા તો તમારા હું ન પાડી દઉં?
જો એ અમારા બાપની જાન ગઈ ને અમને બેને જાનમાં ન લઈ ગયા, એનું વેર છે.
હા, એ કોડાવ તમને,
ઠોકો ઠોકો, ઓલાને ઠોકો, એક જલવો.
ઓય
હા એમ બસ.
આ ટ્રેક્ટર ઠલવાઈ ગયું.
નાખો નાખો બે.
આ તમારી મીઠાશ.
તને તારા બાપા ધાનમાં લઈ ગયા હતા.
ઓય અહીંયા અહીંયા, ઓલે હું પાછળ જોતો ખરો,
આ ભાઈ શી થઈ ગયું તારે?
લો રે રો,
એ એ ભાઈ
જા જા, આને કયો ઠેકાણા
મારે લેંગો અત્યારે લેંગો લાવ્યો ભાઈ,
ટ્રેક્ટર ઠલવાઈ ગયું.
લેંગો તો લાવો નહીં તમારી આટું.
આમ જોતો ભાઈ
લેંઘો લાવ્યો હોય તો દે. અરે રો,
એટલે
જા લીયા લીયા, મારા આબરૂ ના થાય મારા, જા જા એકદમ
એ હું એટલું હળુહળું મારો ને કાકા, ટ્રેક્ટર ઠલવાઈ ગયું.
આમ ન હોય આપા.
પણ આપણે એટલું બધું ક્યાં માર્યું છે જે?
કેટલું બળ કરવું પડ્યું મારે.
એને એ બાધી થઈ ગઈ હતી ને એક પટ્ટસી થઈ ગઈ.
કાંઈક ખાઈ ગયો હશે. લ્યો,
ભાઈ
આ મુંડળ આ બળ કરવામાં થઈ ગયો.
બહુ બળ કરીમાં ભાઈ, બહુ બળ કરીમાં.
હા
એક કામ કરો,
એ અમારા બાપે જો વાત સાંભળો હવે, અમારે અમે બે લડાના ભાઈઓ, એ 2 મિનિટ ને 2 સેકન્ડ મારથી નાનો.
હા હા
પછી અમે 5-5 વર્ષના થયા ને તે અમારી માં ગુજરી ગઈ.
ગુજરી ગયા. રામ રામ.
પછી અમને મોટા કરવા માટે અમારા આપાએ બીજા લગ્ન કર્યા, ત્યારે જાનમાં નો લઈ ગયા.
હા, બીજા લગ્ન તે એમ કયો ને, પણ તે ઈ વેર તો હમણાં આગળ પાર પડી જાય.
હા, તે એમ તો કેવી. હા
વચમાં આ વળી બોલ, તું તારા બાપાને ધર્મ તને લઈ ગયા થા?
હા, તું સતુર્યો, તું કોણ?
હા, ગયો થો હું. હા, હું સતુરિયો.
તારો બાપ ક્યાં શું ક્યાં ગયો?
તારો બાપ આગળ મારે ક્યાંય જીવ સમજાવો.
તું તારા બાપાની જાનમાં ગયો હોય તો કહી દે હકીમાં કોણ?
હા, હગી માં ઈ બીજા ભાગી,
આ જો બે બેટી કહી દે.
હાલ કહી દે.
ઈ બે મારી હગી માં છે.
હાલ
બે
હા, માર બાપુ બે કરી તે નો હોય આપા.
તે અમારે કામે રહેવાનું છે.
તો હવે એક કામ કરી, કામે રહેવું ને, તમારું નામ શું છે?
અમારે મારું નામ મારખીડો, માર ખાવાવાળો મારખીડો.
માર ખાવા વાળો મારખીડો,
આ નામ ખીમલો, મારખીડો ને ખીમલો.
ખીમો ખાવા વાળો ખીમલો.
ખા બહુ ખાઈ જાય,
હે હા, એવું
મુશી વાળો ગયો નો મારી કયો કેવું.
ખાવા વાળો લાગે આમ જો.
છે એમ ને.
ખાવા વાળો ખીમલો, મૂસુ વાળો મારખીડો.
તો એક કામ કરો પેલા, હવે મારે તમને રાખવા છે, તમારે રહેવું છે ને?
ભૂલી ગયો તું? હા, તો અમારે રહેવું છે. હા આપા,
પણ જો મારે ભગવાનની દયાથી મારે બધુંય લીલા લહેર છે ભાઈ.
હારું હારું આપા, હારું હારું.
હારું બાપા, હારું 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 હારું
હા,
તમારે લીલા લહેર હોય તો હારું.
200-500 વીઘા જમીન છે.
એમ હારું બાપા, હારું હારું હારું
હારું બાપા, હારું, બહુ હારું
હા, અને 200 તો ગાયું છે, અને 300 જેવી તો ભેહું છે મારે.
હારું હારું. અરે હારું બાપા, હારું. અરે હારું આપ,
હારું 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 બાપા, હારું
એ સાંભળો
અને દીકરાની જેમ એક મારે લાડકવાઈ દીકરી આલણ છે,
હારું બાપા, હારું
હારું,
પણ ભગવાનની ખોટની લીધે, ભગવાનની કૃપાની લીધે અત્યારે મારી ઘરે એક દીકરો નથી. એની મારે
બહુ હારું બાપા.
હારું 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 બાપા.
હારું હારું કયો છો એમાં? હે હા, હારું કયો છો? હે
એ મારી વાત તો સાંભળો બાપા. તું તો આગળ સુતર્યા.
બ આપા, એક તો ઓલા સોણી બગાડી છે.
એને મારો, એને મારો.
તાર બાપ કેસો ક્યાં ગયો?
તારો બાપ કે છે બોલાય આગળ.
અહીંયા આવો, તમને આપી દઉં કેસો. અહીંયા આવો આપા. હું છું આપા, ભારે કરી લાવો, મદદ કરો. એવું છે
તમને મારવામાં છે ને બધું.
આપા આપા, અમે એમ કહેતા હતા, અમે એમ કહેતા હતા, અમે ઉતાવળો થામા, ઉતાવળો થામા થોડો, અમે એમ કહેતા હતા અમે તમારા છોકરા છીએ ને
આપ આપ આપ
હા
એટલે સારું બાપા એમ.
હા, એમ બોલતા હતા
અમે
એમ એને બોલતા
તે એમ વાત કરીને આ તો છોકરા નો હોય એમ એની વાત.
પણ આ ઉતાવળો, આ
હારું બાપા હારું એટલે હું તમે કેવા માંગો છો? આ ગોરે નકર તને
ઉતાવળો ક્યાં, ઉતાવળમાં, ઉતાવળમાં બાપ આપા ઉતાવળમાં બોલાય જાય.
બોલવામાં છે સભ્યતા રાખજો.
હા, સભ્યતા સતુરિયા, તારો બાપ ક્યાં ગયો?
હા,
પકાઈ દે ને કઈ ગયો.
આપા આપા આપા, અમે આપણે રહેવું ને, અમારે રહેવું છે.
હા હા,
તમારે રહેવું છે તો હવે એક કામ કરો, હાલો મારે તમને રાખવા છે તો પેલા એક કામ કરો, તમારે ખાવા કેટલું જોહે પેલા.
હા હા,
એ આયરાણી ઊભા થાવ, ઊભા થાવ.
આ કોણ? આ
ઈ એમના ઘરના,
પર આ એના ઘરના ઓળખ્યા અને આ બેન કોણ?
ઈ મારા ઘરના.
હે આપા, એક વાત કહું તમને, આ તમારી ઉંમર નાની 18-20 વર્ષની લાગે કા, અને
હું બોલ, એમાં હું દાંત કાઢે છો?
થોડે
આ ડોશી જેખી કેમ થઈ ગઈ?
કેમ એટલો બધો
એમાં એવું થયું કે મારે જે આલણ દીકરી છે ને, એની માં જે હતી ને એ ભગવાનને પ્યારી થઈ ગઈ છે, બરોબર?
હા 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 હા,
એટલે પછી મારે દીકરીને મોટી કરવા માટે બીજા લગ્ન કરવા પડ્યા, એટલે આ લાવ્યો છું.
એ ભાઈ, આ તો આપણા બાપુ ખુડે તે તમને સોડી ન મળે ડોશી લાવ્યા,
એલા પણ તમને એ બુદ્ધિ વગરના, અહીંયા આવો, અહીંયા આવો.
બુરાનપુર થી લાવ્યા, ભાઠા થી લાવ્યા,
એ ભાઈ અત્યારે ક્યાં એવું જોવો છે?
એ હું સુરત થી લાવ્યો,
એવું જોવે ખાલી.
આ સાપરા ભાઠે થી લાવ્યા ને, આ કાલ પેલી બસમાં બેરી થી છે ને
કાલ હવે ટ્રેનમાં આવ્યા,
હવારમાં.
હવે ટ્રેનમાં આવ્યા.
હા, તો કાક લાડવા બાડવા ખવડાવજો આપા.
મારે ખવડાવવાના છે, ઈ તો વાત કરવી છે. અહીંયા આવો પેલા જવાન, અહીંયા આવો.
હા
જો હવે એક કામ કરો, તમને મારે રાખવા છે, બરોબર?
હા, રહેવું છે, રહેવું ને ભાઈ, રહેવું છે.
એવું એવું એવું
તમારે રહેવું છે તો મારે રાખવા છે.
હા, અરે ખાવા દેશો, ખાવા દેશો ને ખાવા તોય હાલશે.
હા, ખાવા તો દેવું જ પડે ને ભાઈ.
હા, તો અમે ખાવાનું કહી દેવી.
હા, કહી દો લ્યો, કેટલું તમારે ખાવા છો?
આ એક ટકનું કેવી, બે ટકનું કે ત્રણે ટકનું કહી દેવી?
તમારે કેટલું જોવા ખાવા ઈ કયો પેલા. પણ અરે દીકરાઓ, તમે આમ વાત તો સાંભળો.
આ પેલા પગે લાગેલા ને
માતા એ નવી માતા
હોય મારા ઘડીએ નકરો.
તને આને પગ્યા લાગ્યો, આને હું પેટમાં બળતો હોય છે?
એ તો
ખાલી પગ્યા લાગ્યો, તને ખબર પડે હું કેવા પગ્યા?
એ હવારના છે ને, હવારમાં અમારે હત્તેવી હત્તેવી રોટલા,
હા હે,
હા,
હત્તેવી હત્તેવી શીરામાં,
હત્યાવી હત્યાવી હવારમાં શિરામણ જો.
હત્યેવી હત્યેવી શિરામણ
એટલે હે ભાઈ, આ તમારે બેયનું છે કે કોઈ બીજાનું?
બપોરે બાવી બાવી. ના ના, અમે બેનું જ કેવી છે.
બેનું તે.
બેયનું એટલું બધું?
બપોરે બાવી બાવી અને
હા,
બપોરે બાવી.
હા, અને સાંજે સવ્ય સવ્ય.
કેવી કુલ કેટલા થયા?
ઓહો હો.
હે હે આપા, ખાવી એટલું ખાતર ન થાય.
બાઈ થઈ
એ કોડા,
તમારા સાણમાં ખાતરમાં કામ.
આને બોલવાની ભાન છે સતુરિયા, જોતો ખરો પણ આ
ઈ એમ કે આ બધું ખાતર કરે તો હું હેરવું તા ને.
એ છોકરાઓ અહીંયા આવો, અહીંયા આવો. તમારા મમ્મી તમે નાના હતા તે તમારી બા મરી ગયા ને, એટલે તમને ભાન ક્યાંથી હોય?
હા હા, રાંધીને રાંધીને જ મરી ગયા કા ભાઈ, સુલત આપીને તાપીને મરી ગયા બાપા.
રાંધીને રાંધીને જ મરી ગયા. કે અહીંયા મને મારવા હાટું જ ના રહેવું ને.
અત્યારે તમારા,
એક તો બા અમારા મરી ગયા, બીજા લાવ્યા ના,
હા
તો આ હું પાછા મારે ત્રીજી લાવવી પડશે ને.
ત્રીજી ત્યારમાં બેઠી.
અત્યારે તમારે હારું ગયા છે.
હે સતુરિયા,
તમે સપોર્ટ કરો.
આપા મારવા દે, મારવા દે, ભલે મારો,
તમારી મીઠા
ભૂલ થઈ ગઈ આપા, ભૂલ થઈ ગઈ. મારી લો, મારી લો, મારી લો, લો.
રેવા ગયો આપા.
ભાળી ગયો તું ભાઈ, ભાળી ગયો.
આગળ વધો.
પેલા એને સોણી બદલવા મોકલ.
એ છોકરાઓ અહીંયા આવો, અહીંયા આવો, આમ ઓરા આવો.
બોલો ને બા, બા, એ બા, બા, હા બા,
તમારા હા એટલે હા, પણ આમ હવે હું કવિ સાંભળ.
આ સતુરિયો તાર બાપ ક્યાં છો, ક્યાં ગયો?
હા એ સતુરિયો. એ સતુરિયા, સતુરિયા રહેવા દે એને, આવ્યા આવ્યા. આપણે
દોડો તો હું પાર્ટી કરો છો?
આમ સાંભળ, આપણે છે ને જો આ તારા આપાથી કાંઈ કામ ન થતું એટલે આપણે આ બે ને રાખવા જ જોહે, બીજા કોઈ રે એમ નથી.
હા પાડી, પણ રોટલા એ નહીં જાય ને બાથી તો હું ઘડાવી.
હા
અમે બે રાંધી નાખશું એમ તો પછી.
ના ના, એ છોકરાઓ ઉભા રે, તમે છે ને હવે આ સતુરિયાની મશ્કરી ન કરતા, એનું નામ ન લેતા.
બા કાંઈ નહીં, કાંઈ નહીં,
એ પાછો છોકરો છે ને બહુ વહેમો છે.
જો
અમારે કામે ક્યાં રહેવાનું બાપુ?
કામે ને તમને કામ હમણાં આગળ જો સતુરને કહું ને એટલે તમને દેખાડી દેશે,
હા બસ
ક્યાં?
બરોબર? અને બપોરે જો તમને છે ને દીકરી આલણ આવશે ભાત લઈ અને તમને જમાડી જાય ભાત દે
દીકરી નહીં, દીકરી હાલણ નહીં, સતુરિયાની વહુ આવશે.
તો
ઉભો રહે.
આવા દે તને હું વાંધો છે?
પણ સતુર એક વાત કરું બટા, જો આ છોકરા છે ને બહુ ડાયા છે, પણ એને મગજ નથી ને એટલે આ થોડું ઘણું આમનું હાલ છે, પણ કામના બહુ સારા છોકરા છે હો.
ભોળા, હાવ ભોળા. આટો એક ક્યાંક ઓછો કા ભાઈ, આટો ઓછો એક
હા
હા, આટો ઓછો છે એને,
આપાને આપાને
પણ તારે એમાં બહુ ધ્યાન દેવું નહીં બટા. આપણે છે ને આપણા કામમાં ધ્યાન દેવાનું.
વાડિયા રેવી ને બાપા,
જો હમણાં એને હું નહીં રાખું ને તો પછી મારે જવું પડશે. મહેમાનમાં કોણ બે છે? તું બેહી. હા હા, તો હવે એક કામ કર, જા એને છે ને વાડીએ દેખાડી આય અને બધું કામ સમજાવી દે હું શું કરવાનું છે, બરોબર? હાલ.
તારી ઘરની ધોરાઈ નો કાંઈ કહેતો, નકર વાલ
હા,
હાલો,
ખોલવા કોઈ એમે નહીં દેવી. કા કા ભાઈ, પગાર તારે લેવો ને અમને મેકલા પાછો વાલ ખોલો ને.
તો હા નો જાય ને. હા,
આ ભેહું સારે અને હું ખેતરમાં, અને આ ભેહું સારે નહીં.
હું કેવું ચાલુ
હે તું ઢેહડાવું છે.
લાય તો હેપકુ તમને કામ
એક હાડી રામ ભરોસે આવે છે. એ માતા બેચરાજી લેખે ચલતી કળા જોગ માયા રાખે.
એ માતા બેચરાજી લે ભાઈ સતુર,
શું છે?
તને ખોટું બહુ લાગે વાત આત્મા.
ખોટું લાગે છે ને?
ઈ એક લાકડી વાહા મડી ગયો પછી અહીંયા છૂટો ઘા ન કરતો, કન ખરાય કાંઈ તારો કયો હાથ નહીં પકડે ન કર.
હા, એ જ હું જોઉં છું. હા, એ ધ્યાન રાખજો. એટલે જ હું તમને કહું ધ્યાન રાખજો.
બેને કે સોરી
હવે
તું ઓલી હાથરણીથી લાવ્યો છો ને આ બીજી ક્યાં ભાઈ તારી પાસે?
આ બે કર્યું,
એને કીધું
હે બે કર્યું છે, એક ઘરવાળે ને એક બહાર વાળે.
બે કર્યું. હા હા,
એટલે વાત મારી વાત, હું એક ઘરવાળા ને એક બહાર વાળા, એટલે ઘરવાળા ને બહાર વાળા એમ હાવણી ને હાવણો બે નો થયા.
આપા બે હોય તો ઘરવાળા ને
ઘરમાં હાવણી ને હાવણો ન હોય
હોય ને.
તો પછી
હવે
ઘરમાં આવડે ને ફળિયામાં આવડે.
હવે અમે ખેતર જઈએ ને, હું બધું પાણી વાળ લઉં, તું જા હવે.
ખેતર જાઓ તમે, પાણી વાળો ને એકાદી ભેં હું સળગ્યો ને બધા આડા
એટલે અહીંયા મારીને મારીને હોતરા પડ્યા તોય દેવા આવ્યો અહીંયા પાછો.
હાલ ભાઈ હાલ આપણે હાલ.
હે
હજી કઈ બાકી છે
ના ના
ના ના,
તો થોડા થોડા
છે ને, હવે મળી લઈ, તું જા.
હા
ભાઈ તું ક્યાં ભેગો થાય?
હવે આપણે હા
તારે મને ગોતવો હોય ને તો ધોરિયામાં હું ક્યાં ખૂતો હશે અને તું ગમેણમાં.
ધોરિયામાં, હું ગમાણમાં.
હે એ તારો બાપ કેસો ક્યાં ગયો?
હા.